મરજી, બાકી બનાસકાંઠા જિલ્લામાં મારે ધાનેરા તાલુકાને રહેવું છે.
ઓ ભાઈ, મારે પાકીટ સાહેબ ખોબરાઈ ગયું હે.
હા હા,
પાકીટ ખોબરાઈ ગયું, પાકીટ.
પાકેટ ખોવરાઈ ગયું.
હા,
એટલે આ કાકાને કોઈ પાકેટ મારી ગયું. આ જિલ્લા જિલ્લા હે શું?
કેવું પડે ને.
ના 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 ભાઈ, એટલે પાકેટ ખોવાઈ ગયું એટલે અહીંયા આવીને પાકેટ ખોવાઈ ગયું.
હા, ખોવાઈ ગયું. હોય અહીંયા આવીને, અહીંયા આયા તા મીટિંગમાં.
તમે કેમ આવ્યા હતા અહીંયા? શાની મિટિંગમાં?
આ મીટિંગમાં આપણે થરાદ કે જિલ્લો નહીં લઈને આવવાનો, એ
અને એમાં પાકેટ જતું રહ્યું.
એમાં જતું રહ્યું પાકીટ.
ભાઈ કોઈ મદદ કરજો, કોઈ પાકેટ કોઈ બિચારા મળી જાય તો મદદ કરજો.
હા, તો મદદ કરજો સાહેબ.
એમ પણ કાકા તમને અત્યારે બે દુઃખ છે,
હા હા
તમને બે દુઃખ છે, તમને અત્યારે બે દુઃખ છે.
હા, બે
એક તો પાકીટ ગયું ને જિલ્લામાંથી, બનાસકાંઠા જિલ્લામાંથી પણ ગયા.
ગયા એવું થઈ ગયું.
હા, ના થાય
ના, ન થાય એવું. ના, ધોનેરામાં જ રહેવાનો. મોરો બનાસકાંઠો ધોનેરા જ રહેશે.
ધાનેરામાં જ.
હા હા, થરાદ કોઈ હિસાબે નહીં જાય.
એમ
ધોનેરા એટલે ધોનેરા જ.
તો ધાનેરામાં નહીં જવું,
ના, ધોનેરામાંથી બહાર નહીં જાવો. બનાસકાંઠો રહેશે ધોનેરા.
મતલબ થરાદમાં તમારે જવું જ નથી.
નથી જાવું, કોઈ હિસાબે નહીં જાવું.
એમ
હા, અમારો પાલનપુર જિલ્લો હાચો હાચો હાચો.
થરાદ થરાદમાં તમે ઈચ્છતા નથી.
થરાદ નહીં જાવું, નહીં જાવું, કોઈ હિસાબે નહીં જાવું.
કાકા કારણ શું, તકલીફ શું છે કારણ કાકા?
તકલીફ અમારા ઓઠા સુધી અમારી ઓળખાણ કોઈ નહીં હે. હા, અમારા જોર તો રાતના ભલે અડધી રાતના જાઓ પાલનપુર, પણ ઓઠી કોઈ અમને રોક છોક ન કરી શકે.
એમ તો થરાદમાં કોણ રોકટોક કરી શકે?
હા, એટલે થરાદમાં તો હમણાંથી જ પાકીટ ખોબરાવા પડે. હા, એટલે તો હા, હમણાંથી ચોરી થાય તો એનાથી ત્રણ ઘડી ચોરી થશે.
પણ કાકા પાકેટ તો તમારે ધાનેરામાં ખોવાયું છે હાલ જ.
એટલે તો ધાનેરા આ થરાદની હોળી સીધર ધાનેરા ખોબરાવી ને. હા બોલો, આ હમણાંથી હોળી થવા, આ હોળી કદી પાર પડતી હતી?
એમ
કોઈ હિસાબે આ સગડો કેદાર નહીં જાય.
એમ
હા હા, જિલ્લો અમારો રહેશે ધાનેરા જિલ્લો રહેશે, પાલનપુર જિલ્લો રહેશે. થરાદ કોઈ હિસાબે જવાનો નહીં.
એમ કાકા કાકા તમારે જો સરકારનો નિર્ણય છે અત્યારે થઈ ચૂક્યો છે, જિલ્લાના ભાગ પડી ચૂક્યા છે, હવે તમારી રણનીતિ શું છે?
કોઈ હિસાબે ભાગ ન પડે, કોઈ હિસાબે નિર્ણય ન થાય. આ દંડને કોઈ હિસાબે નહીં આપવાનો.
એમ
આ આયોજન થઈ ગયું એટલે થઈ ગયું પાલનપુર. કોઈ હિસાબે અમારો જિલ્લો જવાનો હે જ નહીં થરાદ કોઠામાં.
પાલમ કાકા મારે તમારા સાથે સમજવું છે, તમે વડીલ છો, તકલીફ શું છે, કેવા પ્રશ્નો તમને નડશે?
હા, તકલીફ શું છે? મારું પાકીટ ખોબરાવવા તકલીફ. હા, હમણાંથી ખોબરાવા પડશે તો આખી પબ્લિક ખોબરાઈ જશે ઉઠી.
કાકા પણ પાકેટ તમારો હાલ ખોવરાયું છે ધાનેરા.
એમ કે
આમ વાત તમારી.
કાલે બેન છોકરી કુવાસી બધી ખોબરાસી ઉઠી. આ આજ એવું થવા પડ્યું હોય તો.
પણ કાકા, પાકેટ તમારો અહીંયા ખોવરાયું છે ને થરાદ છે એ જિલ્લામાં જ હતું, બનાસકાંઠામાં જ હતું અને બનાસકાંઠાના બે ભાગ જે શંકરભાઈ ચૌધરી કહી રહ્યા છે કે આ એક નિર્માણ કર્યું છે.
આ નિર્માણ કર્યું પણ આ પાકીટ ખોવા ખોવરાયું મારું છે ચૌધરીએ.
હા
હા, કે પાકીટ કાકાનું લેજો થી થરાદ આવશે ના, પણ થરાદ નહીં આવું તો પાકીટ હો ગમે ઉઠી જાતું પાકીટ ધન ભલે, પણ થરાદ મારો ધાનેરા એટલે ધાનેરા.
એમ કાકા, પાકેટ તમારું અહીંયા ખોવાયું છે?
અહીંયા અહીંયા એની મીટિંગમાં બેઠો ને ખોવાનું હોય. બોલો,
તો કાકા, આ તો ધાનેરાની પ્રજાના વચ્ચે તમારું પાકેટ ખોવાયું છે, તમે થરાદને
એ તો માય કોક થરાદની પ્રસાદ પ્રસાદ આવી છે
પણ થરાદની પ્રજા આંદોલન કરવા કેમ આવે? થરાદની પ્રજા થરાદની પ્રજા આંદોલન કરવા કેમ આવે?
ધાનેરા.
ધાનેરાની જનતાના વચ્ચે તમારું પાકેટ ખોવાય તો થરાદને
એનો તો કોક ને કોક મંત્રીએ મેળવેલા હે, એમરા નહીં આયા.
થરાદને બદનામ કેમ કરો?
થરાદ નો બદનામ ને ધાનેરા નું બદનામ છે. ધાનેરા કોઠાનું, જિલ્લા જિલ્લા કોઠાનું, હા, અને આ બધું જ બદનામ છે. આપણે આ થરાદ વાળે કર્યું છે બદલામણ.
થરાદ વાળા કર્યું છે.
હા
શું કહેશો કાકા તમે? કાકા, તમે એક કામ કરો, પેલા પાકીટ તમે શોધખોળ કરો. હવે તમે અહીંથી જુઓ ને જેટલું બને ને એટલું તમે
એ તો પોલીસ સ્ટેશન માં પીયુ સાહેબ ને બધાને જોઈન કરીને આવ્યો ભાઈ હાલ તો મારું પાકીટ હટાવી ન આવો જોઈએ. આ તો હા, થરાદ થરાદ હોબલે ભાગી ન આવવું જોઈએ, કારગિલ હોટલ થી પાછો આપવો જોઈએ.
એમ એમ
હા,
દેખો, થરાદ થરાદ ધોંધરા બનાસકાંઠાની વાત કરો, બનાસકાંઠામાં ધોંધરા તો રહેવાનું છે, પણ ધોંધરા છેલ્લા પંદર વર્ષથી પાકેટ ખોવાનું. આજકાલની ધોંધરાનું પાકેટ તો પંદર વર્ષથી કપાયેલું જ છે, કપાયેલું જ છે ધાનેરાનું.
કેવી રીતે કેવી રીતે કપાયું છે? પણ કહેવા શું માંગો તમે? સ્પષ્ટતા કરો ને, શું કહેવા માંગો?
એ તો અમે તો માગી લીધું છે કે ધાનેરાનું પાકેટ જયારે પુલ બને ને, પુલ આ પુલ બને ને એ દાડે પાકેટ ખોવાઈ ગયું.
એની રોંગ પરિસ્થિતિ નહીં કરવાની, જે જાહેર હોય તો જ કહેવાનું.
પાકેટ નથી ખોવાની, ચેન કપાણી ચેન.
કે બધું અડીને બધું લઈને જવાનું.